શહેરમાં કોરોનાના કહેર વધુ એક વખત યથાવત જોવા મળી રહ્યો છે. જ્યાં જણાવી દઈએ કે rajkot શહેરમાં છેલ્લા એક પખવાડિયામાં 19 જેટલા કોરોનાના કેસ નોંધાયા હોવાનું સામે આવ્યું છે અને જોકે મોટાભાગના દર્દીઓ હોમ આઇસોલેશન હેઠળ હોવાનું સામે આવ્યું છે. અને ત્યારે સમગ્ર મામલે rajkot મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી જયેશ વાકાણી દ્વારા મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે હાલના સંજોગોમાં અગાઉની માફક લોકોએ માસ્ક પહેરવું જરૂરી છે. તેમજ ડાયાબિટીસ તેમજ કેન્સર સહિતના જે દર્દીઓ છે તે લોકોને ખાસ સાવચેત રહેવાની પણ જરૂર છે. અને તો સાથોસાથ ગર્ભવતી મહિલાઓ તેમજ બાળકને સ્તનપાન કરાવનારી માતાઓ તેમજ નાના બાળકોએ પણ હાલ સાવચેત રહેવાની જરૂર છે. વિદેશ ઉપરાંત સ્થાનિકોમાં પણ હાલ હવે નવા વેરિયન્ટના લક્ષણ જોવા મળી રહ્યા છે અને ત્યારે દર્દીઓને હાલના સંજોગોમાં ભીડભાડવાળા વિસ્તારમાં જવું ન જોઈએ અને કોઈપણ વ્યક્તિને શરદી કે ઉધરસ અથવા તો તાવ જણાય તો તાત્કાલિક અસરથી ડોક્ટરની સલાહ લેવી જોઈએ. અને હાલ rajkot મહાનગરપાલિકાની ટીમ સંક્રમિત વ્યક્તિના ઘરે જઈને અને તેમની સારવાર પણ કરી રહી હોવાનું સામે આવ્યું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ rajkotમાં કોરોનાનો જે પ્રથમ કેસ નોંધાયો હતો અને તે દર્દીની ટ્રાવેલ હિસ્ટ્રી વિદેશની હોવાનું સામે આવ્યું હતું.
Okay, roll.
Roll roll.
Sir, કોરોનાને લઈને થોડી ચિંતાઓ વધી છે, કેસ સતત વધી રહ્યા છે. હાલ કેટલા છે? છેલ્લા 24 કલાકમાં નવા કેટલા આવ્યા?
rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા ખાસ કરીને કોવિડની પ્રાઇવેટ ઉપરાંત ગવર્મેન્ટ હોસ્પિટલમાંથી ડિટેલ જે છે એ મેળવીને જર્મિસ પોર્ટલ ઉપર જે છે એ એડ કરવામાં આવે છે. આ ઉપરાંત પ્રાઇવેટ લેબોરેટરીઝ અને ગવર્મેન્ટ લેબોરેટરીઝ પણ આપણને રિપોર્ટિંગ કરતી હોય છે. આ જોવા જઈએ તો છેલ્લા 19 તારીખ પછી અત્યાર સુધીમાં કુલ 24 કેસ છે એ કોવિડના જે છે નોંધાયેલા છે. આજે જે છે ગઈકાલના 24 કલાકની અંદર 8 કેસ જે છે એ નોંધાયેલા છે. જોવા જઈએ તો એક્ટિવ કેસની સંખ્યા હાલ જે છે એ 23 છે. એક કેસ જે છે સક્સેસફુલી ડિસ્ચાર્જ કરવામાં આવ્યો છે. જોવા જઈએ તો તમામ પ્રકારના કેસીસ છે હાલ હોમ આઇસોલેશનની પરિસ્થિતિમાં જોવા મળી છે. કોઈ પણ પ્રકારની ગંભીર સ્થિતિમાં જોવા નથી મળ્યા. દાખલા તરીકે ભૂતકાળમાં જે કેસીસ જોવા મળ્યા હતા તેમાં શ્વાસ લેવામાં તકલીફ હતી, ઓક્સિજનનું ઘટવું વગેરે બાબતો જોવા મળી હતી. હાલ કોઈ કેસમાં આવા ગંભીર પ્રકારના લક્ષણો જોવા નથી મળ્યા અને મોટાભાગના કેસો હાલ જે છે હોમ આઇસોલેશનમાં છે. એ આપણા માટે રાહતના સમાચાર કહી શકાય. પરંતુ હા, હાલ જે છે કોમ્યુનિટી ટ્રાન્સમિશન છે એ કોવિડમાં જોવા મળી રહ્યું છે અને કેસની સંખ્યા વધી રહી છે. પ્રાઇવેટ ઉપરાંત ગવર્મેન્ટ લેબોરેટરીમાંથી પણ આપણને કેસ છે એ માહિતી મળી રહી છે.
સાહેબ, આરોગ્ય શાખાની કામગીરીને લગત અત્યારે
ખાસ કરીને કોઈ પણ કેસ આવે એટલે આરોગ્ય શાખા દ્વારા જે તે આરોગ્ય કેન્દ્રના સ્ટાફ દ્વારા છે દરેક કેસનું કોન્ટેક્ટ ટ્રેસિંગ કરવામાં આવે છે, ગૃહ મુલાકાત કરવામાં આવે છે. 7 દિવસ સુધી ગૃહ મુલાકાત દરમિયાન દર્દી છે એની ખાસ કરીને સ્થિતિ બાબતે સુપરવિઝન અને મોનિટરિંગ કરવામાં આવે છે, એ પણ ડેઇલી ધોરણે જે છે એ કરવામાં આવે છે. આ ઉપરાંત દરેક પોઝિટિવ કેસનું કોન્ટેક્ટ ટ્રેસિંગ, એમાં પણ ખાસ કરીને હાઈ રિસ્ક અને લો રિસ્ક કોન્ટેક્ટ જે છે એ શોધવામાં આવે છે. એમાં પણ જો કોઈને સિમ્ટમ જણાય તો તાત્કાલિક જે છે સિમ્ટમ મુજબ ટ્રીટમેન્ટ જે છે આપવામાં આવે છે અને ગંભીર પ્રકારના જો લક્ષણો થાય તો તાત્કાલિક હોસ્પિટલ જવા માટેની સૂચના અને સમજણ પણ જે તે દર્દીને આપવામાં આવે છે. હાલ આપણે રાહતના સમાચાર એ કહી શકાય કે કોઈ પણ ગંભીર પ્રકારના કેસીસ છે એ નોંધાયેલા નથી, પરંતુ માઇલ્ડ પ્રકારની સિમ્ટમ્સ.